નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નિવૃત્તિ પામેલા પાંસઠથી ઓગણએંસી વર્ષના પેન્શન માટે આજ તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ ચાર પંદરથી મોટી જાહેરાત. જો તમે નિવૃત્તિ પામેલા પેન્શનધારક છો અને પાંસઠથી ઓગણએંસી વર્ષ ઓગણએંસી વર્ષના વચમાં આવી રહ્યા છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તો ચાલો જાણીએ વિગતવાર, વધારે સમય ન બગાડતા. મિત્રો, જો તમે પણ વરિષ્ઠ નાગરિક છો, એટલે કે જો તમારી ઉંમર સાઠ વર્ષથી વધુ છે અથવા તમારા દાદા કે પિતા સાઠ વર્ષથી વધુ છે, તો રેલવે દ્વારા વરિષ્ઠ નાગરિકો અંગે કેટલાક નવા ફેરફાર કરવામાં આવ્યા છે, જેના પછી વૃદ્ધોને ઘણી રાહત મળવાની છે. મહામારી પછી લોકો તરફથી માંગ કરવામાં આવી હતી કે વૃદ્ધોને આપવામાં આવે. આ પછી રેલવે દ્વારા નવો ફેરફાર લોકો લોકોને ઘણી રાહત મળવાની છે. તો ચાલો જાણીએ તે લાભ કેવી રીતે લેવાનો લેવો અને શું ફેરફાર કરવામાં આવે છે. સંપૂર્ણ માહિતી તમે નીચે આપવામાં આવી છે. તો નીચે સંપૂર્ણ માહિતીની વાત કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ભાડામાં છૂટછાટ ફરીથી રજૂ કરવામાં આવી ચોક્કસ શરતો સાથે. રેલવે દ્વારા આપવામાં આવતી નવી છૂટછાટ નીચે મુજબ છે. સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના પુરુષોમાં ટ્રેન ટિકિટ પર ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ છે. અઠ્ઠાણું વર્ષ તેથી વધુ ઉંમરના મહિલાઓને ટ્રાન્સજેન્ડર પ્રવાસીઓ માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ રહેશે. મિત્રો, આ સુવિધા ફક્ત સ્લીપર ક્લાસ અને થ્રી એસી ક્લાસ પૂરતી મર્યાદિત રહેશે. આ ડિસ્કાઉન્ટ વંદે ભારત, તેજસ, રાજધાની, શતાબ્દી જેવી પ્રીમિયમ ટ્રેનો પર લાગુ પડશે નહીં. આનાથી વૃદ્ધોને રાહત મળશે જેઓ અત્યાર સુધી ઊંચા ભાડાના કારણે મુસાફરી કરવાનું ટાળતા હતા. નીચલા બર્થની પ્રાથમિકતા મુસાફરને સરળ બનશે. મિત્રો, નીચલા બર્થની પ્રાથમિકતા મુસાફરી સરળ બનશે. ભાડામાં ડિસ્કાઉન્ટ નહીં. રેલવે બીજી બીજી એક તરફ ખૂબ જ મહત્વપૂર્ણ સુવિધા પણ પુનઃસ્થાપિત કરી છે, નીચલા બર્થની પ્રાથમિકતા. વૃદ્ધો લોકોની ઘણીવાર ઉપર બર્થ પર ચઢવામાં મુશ્કેલ પડે છે. આવી સ્થિતિમાં આ સુવિધા તેમના માટે ખૂબ જ મદદરૂપ સાબિત થશે. મિત્રો, તો હવે ટિકિટ બુક બુક કરતી વખતે જો સિનિયર સિટીઝન ક્વોટા પસંદ કરવામાં આવે અને લોઅર બર્થ ઉપલબ્ધ હોય તો સિસ્ટમ આપમેળે લોઅર બર્થ ફાળવશે. આ માટે કોઈ અલગથી અરજી કરવાની જરૂર નથી, નહીં કે ટીટીને કોઈ વિનંતી કરવાની જરૂર રહેશે નહીં. મિત્રો, કયા કયા મુસાફરો લાભ મળશે? તો આ સુવિધા મેળવવા માટે મુસાફર નીચેની શરતો પૂરી કરવી પડશે. પુરુષ મુસાફર ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. મહિલા અને ટ્રાન્સજેન્ડર પ્રવાસીમાં ઉંમર અઠ્ઠાવન વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. મિત્રો, ટિકિટ બુકિંગ સમયે સિનિયર સિટીઝન ક્વોટા પસંદ કરવાનું ફરજિયાત છે. મુસાફર કરતી વખતે વ્યક્તિ આધાર કાર્ડ, પેન્શન કાર્ડ, મતદાન આઈડી વગેરે જેવા સામાન્ય વગેરે માન્ય ઓળખપત્ર સાથે રાખવા પડશે, પાસે રાખવા પડશે. કનેક્શન લોઅર બર્થની સુવિધા સ્લીપર અને થ્રી એસી ક્લાસ સુધી મર્યાદિત છે. મિત્રો, આઈઆરસીટીસી પર બુકિંગ ટિકિટ બુક કરાવતી વખતે શું ધ્યાનમાં રાખવાનું જોઈએ? તો જો તમે R R R R I R C T C website અથવા એપ પરથી ટિકિટ બુક કરાવી રહ્યા છો તો નીચેના મુદ્દાઓ ધ્યાનમાં રાખો મિત્રો. તમારી પ્રોફાઇલમાં તમારી જન્મ તારીખ યોગ્ય રીતે અપડેટ કરો, જેથી સિસ્ટમ તમારી ઉંમર ઓળખી શકે મિત્રો. બુકિંગ કરતી વખતે વરિષ્ઠ નાગરિક કોટા પસંદ કરવાનું ભૂલશો નહીં. જો તમે ગ્રુપ બુકિંગ કરી રહ્યા છો તો ધ્યાન રાખો કે ગ્રુપમાં ઓછામાં ઓછા એક સિનિયર સિટીઝન હોવું જરૂરી છે. ટિકિટ બુક કર્યા પછી આઈડી પ્રૂફની એક નકલ તમારી પાસે સાથે રાખો, જેથી મુસાફરી દરમિયાન કોઈ મુશ્કેલ ન પડે મિત્રો. આ ફક્ત ડિસ્કાઉન્ટ નથી, વડીલો પ્રત્યે આદર છે. રેલવેની આ યોજના માત્ર એક સુવિધા જ નથી, પરંતુ તે વૃદ્ધોને આપવામાં આવતી યોજનાને પણ યોજના પણ હોઈ શકે છે, જે વૃદ્ધો માટે મોટી રાહત આપશે. કોઈપણ વૃદ્ધ વ્યક્તિ જે એકલો મુસાફરી કરે છે અથવા અસહાય અનુભવે છે, તેની માત્ર સસ્તી ટિકિટ જ નહીં, પરંતુ આરામદાયક સીટ પર પણ પ્રાથમિકતા મળશે. યાત્રા, કૌટુંબિક કાર્યક્રમ કે તબીબી યાત્રા હવે બધું પહેલાં જેટલું સરળ બનશે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much મિત્રો વોચિંગ my video. જય હિન્દ, જય ભારત.